દાડમ કેટલી મસ્ત થઈ જો દે.
બરાબર ફરી લાગશે.
આપણે હો છે પેલી બાજુ, આપણે છે અક્ષરાન ઘેર છે, દાડમો રોપ્યો છે, મસ્ત થઈ ગયો.
હમ હમ ગલકી છે, દૂધું છે?
જોઈએ હવે આ દૂધી અહીં ગાડી થઈ છે મોટી દૂધી તોલીએ, કંઈક બનાવીએ ફરી દૂધીનું. અહીં ગાડી તો આપણને જોરદાર શાક મળી જાય. ક્ષેત્રો ઘરો છે એટલે બધુંય મળે. જો એ બાજુ કાચીને ઘેરે ઉપર ચડાવેલી છે દૂધીને, આપણે અહીં ગાડીએ ઘરમાં રહી. મોટી દૂધી છે, ગઈટી થઈ ગઈ એવું લાગે. અને નહીં તોડવી, અને રવા દઈએ, કેમ કે આ મોટી છે ને બિયારણમાં તો કોમ લાગશે. આપણે પેલ બાજુથી નાની નાની છે ને તોડીએ, મોટી નહીં તોડવી, નાની નાની તોડી લઈએ. બહારની બાજુ પછી મોટી બિયારણ કરવા કોમ લાગે એટલે રાહ દે ને. આ બાજુ થઈ છે નાની નાની તો લઈએ. પેલા સાપરા પર હો મસ્ત દેખાય છે નાની ચીકડી. અને અહીં છે એક દૂધી ચેન ચેન ચેન. અરે જોરદાર નોનચીક દૂધી હે. આવડી તો ઢેફરો જોરદાર બને.
અમે આ બોમ્બ લાગશે આવું એટલું નાનો નડશે એટલે
ના લાગે એવું તો કહો, મોટો મોટો જોઈએ ફોન.
નાનો જોઈએ.
હે.
જે ક્ષેત્રમાં કરો ને બધી શાકભાજી ઘેર મળી જાય ને.
હમ
દૂધી મસ્ત તૈયારીની તાજી. શું બનાવ્યો? ઢેબરો બનાવીએ, શરદી ઉધરસ થઈ ગઈ છે પછી.
હવ લેલા રમને ચડ્યા હતા બરાબર છે.
હા દૂધી આ બાજુ એમ જામફળી છે, લીંબો દૂધી છે.
દાડમ કેટલી મસ્ત થઈ જો દે. આપણે હો છે પેલી બાજુ.
બરાબર લાગશે. હમ
આપણે છે અક્ષરાન ઘેર છે, દાડમો રોપ્યો છે, મસ્ત થઈ ગયો.
લાગશે હવે.
આ લેબીનો દાર મુકાઈ ગયો છે,
ભાજી ગયું એટલે.
ભાજી નાખવાની. હે ત્યાં તો મુકાય ને
હમ હમ તૂટી ગયું તો.
લેબો લાગે છે અને કાપીને અને ફરી આમ સીબો દેવાની. હે
હમ
ચલો આમ કંઈક કરીએ હવે.
શાક જ કરવાનું, શું કરવાનું? ઢેબરો.
ઢેફરો નહીં બનાવો, ઢેફરો ખડ્યા છે ડીશ ફિટ કરવા. શું કરો છો હે? ડીશ રિપેરિંગનું કામ ચાલુ છે પર પત્રો પર. આપણે આવશીએ, આપણે શાક શોધવા નીકળ્યા છીએ. સળિયા પત્રો પર અત્યારે અત્યારે ડીશ ફિટ કરવા કાકાને ઘેરના. આપણે શાકભાજી શોધીએ છીએ હવે તો. મસ્ત લીંબુ ને એક બાજુ ચમફરી છે, ઉપર લાગ્યો છે જામફળો. નો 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 લીંબુ લીંબુ પણ લાગ્યો છે. જમ્બો છે ને, ચોમાસામાં એટલો બધો જમ્બો લાગે ને કે બધું નીચે તો લાલ બમ થઈ જાય. આ પેલી લેબી મોટો મોટો લેબો લાગે, ગધા લેબો કહેવાય એને, ગધા. અમારી બાજુ તો ગધા લેબો કહેવાય એને. જુઓ છે ને, મોટો મોટો લાગે છે. લો આ ફોન પેલું આપણે રોકેલી.
આપણે જઈએ ઓટો મારો.